ઉજવણી ડભોઈ હીરા ભાગોળ ખાતે નગરપાલિકા દ્વારા ડભોઈ તાલુકાનું કાયા ખાતે રાખવામાં આવ્યું હતું એકવીસ જૂન બે હજાર છવ્વીસ ના રોજ વિશ્વ યોગ દિવસની ની ડભોઈ તાલુકા કક્ષાની ઉજવણી કાયા ખાતે કરવામાં આવી હતી શ્રી કાયા તીર્થ સેવા સમાજ અને શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિરના સહયોગથી બ્રહ્મેશ્વર યોગ મંદિર કાયા વરોહણના પ્રટાંગણમાં ભારે ઉત્સાહપૂર્વક યોગ દિવસની ઉજવણાઈ ગયો આ કાર્યક્રમમાં સહભાગી થવા વહેલી સવારથી જ ગામની શૈક્ષણિક સંસ્થાઓ શ્રી લકુલેશ વિદ્યામંદિર કાયાવરોહના પ્રાથમિક માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગ તથા સંસ્કૃત પાઠશાળાના તમામ બે હજાર જેટલા વિદ્યાર્થીઓ તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આસિસ્ટન્ટ યોગ કોચ ગૌરીબહેન કે ભટ્ટ ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નીરવભાઈ પટેલ કાયાવરણ હિતેશ પટેલ ડભોઈ મામલતદાર શ્રી ડીવી ગામિત તથા તાલુકા વહીવટીતંત્રના તમામ સ્ટાફે યોગાસનો કર્યા હતા कायावरोहण तीर्थसेवा समाजना मंत्री श्री अरुणभाई पटेले पण उपस्थित रही सहकार आप બ્રહ્મેશ્વર યોગ મંદિરના સ્વામી શ્રી મુક્તાનંદજી અને એમના શિષ્યોએ યોગાસનોનું નિદર્શન કરી યોગાભ્યાસ કરાવાયો હતો કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત તમામ લોકોએ સંકલ્પ લીધો હતો અને કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ તીર્થ સેવા સમાજ કાયાવરોહણના સૌજન્યથી તમામ બાળકો અને મહેમાનો માટે અલ્પાહાર તથા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા વહીવટીતંત્ર અને કાયાવરોહણની તમામ શાળાઓએ ભારે જહેમત ઉઠાવી હતી જ્યારે ડભોઈમાં હીરા ભાગોળ નગરપાલિકા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સ્ટાફ મહેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા ડભોઈમાં વિવિધ જગ્યાએ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખાય છે સમગ્ર દુનિયામાં આ યોગ દિવસ તરીકે ઓળખાવામાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મુખ્ય રોલ રહેલો છે ત્યારે આજના દિવસ આ જે શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે લકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાને યોગનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ગામના આગેવાનો તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્ત્વ બતાવેલું છે આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે રોજે રોજ આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે ત્યારે યોગ દિવસ એકવીસ જૂન પૂરતો મર્યાદિત ના રહેતા ત્રણસો પાંસઠ દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે અને ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે ગુજરાતમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે હું સરકારનો યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું ને આ જ રીતે રોજે રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારા રહે એવી અપેક્ષા